નાભીમાંથી આંકલો થઈ જાય ને સાહેબ, નાભીમાંથી મોઢેથી બોલો એમાંય ફેર હોય, નાભીમાંથી બોલો ને એમાંય ફેર હોય. હમણાં વડીલે કીધું ને કે હું માનું છું, પણ હું મારો માર્ગ અલગ છે સાહેબ. ભક્તિ કરો પાતાળમાં, પછી પ્રગટ હોય આકાશ. ડાબી દુબી નો રે કસ્તુરીની વાસ. ભજન છે ને સાહેબ, ભજન કોઈના બાપની જાગીરી નથી, તો દડી પડી મેદાનમાં જો ચાહે વો લે જાય. અહીં નેજો ખોડીને બેઠો ને સાહેબ, આ કોઈના બાપની જાગીરી નથી, પણ તમે ભજન કરો તો એ તમારો થઈ જાય છે. આ કોઈનો વેચાતો રાખેલો નથી સાહેબ. એ નાનાભાઈ ભરવાડ અને આટકોટ અને ગોંડલની વચ્ચે દડવા ગામ ને દડવા ગામની બાજુમાં કાનપર ગામ ને કાનપર ગામની માલિપા મેંદો જોગરાણો થઈ ગયો સાહેબ, જેને ખોડિયારનું ભજન કર્યું. પણ દુનિયાની માલિપા જલિમો એક દી જવાનો છે, કુદરતનો ક્રમ છે, જેનો નામ છે એનો એક દી નાશ છે સાહેબ. મેઘલી રાતનો ગજરો બને મારી ખોડિયાર દેવી. એ ઓલી મેઘલી રાતમાં મારી ખોડિયાર તને મારી કોણ કરે પોકાર. રાતના 12-1 નો સમય બને, એ સાહેબ, એ સાહેબ, રાતના 12-1 નો સમય બન્યો, પણ મેંદા જોગરાણાનું અવસાન થઈ ગયું સાહેબ. અવસાન થઈ ગયું ને પછી માથે 2 મહિનાના વાણા વાઈ ગયા, ત્યાં સુધી તો કુટુંબ, પરિવાર, સગા વાલા, કાકા, કુટુંબ બધાય જેનો એકનો એક દીકરો ઘુંઘસ્યો છે, કોઈ ખોળામાં બેહીને દૂધના વાટકા પાય, હે, અને 2 મહિનાના વાણા વાઈ ગયા પછી કોઈ કોઈનું નથી સાહેબ. આ જગતનો ન્યાય છે સાહેબ. પણ 2 મહિનાના વાણા વાઈ ગયા પછી નેહડામાં કોઈ એને ખબર પૂછતું બંધ થયું ને, તેથી અલગોતર ભરવાડની દીકરી જહબાઈ જે મેંદા ભુવાના ઘરના હતા ને, પોતાનો 9 વર્ષનો દીકરો ઘુંઘસિયો સાજલ સાપરામાં હોતો છે ને એની સામે નજર કરી અને આંખની માલમાંથી બોર બોર જેવડા આહુડા મંડી ગયા પડવા ગયા. માં મારી ખોડિયાર, મારી તને લાડ લડાવનારો, તારી લોબડીનો ઓઢીને ધૂણનારો મારો ભૂવો મારા માથાનું સતર તો મારી આ લોક છોડીને પરલોકમાં આવ્યો ગયો. મારી આજ 2 મહિનાના વાણાવાઈ આવે, મા દીકરાની કોઈ આ નેહડામાં સંભાળે લેતું નથી. પણ માં, જો એક દીકરાને મેકીને હું કાંઈ બીજું ડગલું ભરું ને તો હું અલગોતરની દીકરી છું, મારું કુળ લાજે. મારું કુળ લાજે તો લાજે, પણ આજે તારી લોબડી ઓઠીને દુનિયામાં ખોડિયાર ખોડિયાર કરતો ને, મારી ભુવાનું નામે લાજે ને મારા મઠમાં બેઠેલી મારી ખોડિયાર લાજે. બાપ આ એ મારી જહબાઈ કે રોવું આખી રાત ખોડિયાર મારે આહુડે આવ નહીં, આવ નહીં. અને સાહેબ, એ માલધારી ભરવાડની દીકરી 9 વર્ષના દીકરો હુઈ ગયો છે ને ઓરડાની માલપા એકલી સાજલ સાપરામાં બેઠી બેઠી રોવે. મારી આ દુનિયાની માલપા 9 વર્ષનો મેકીને એનો બાપ તો વિયો ગયો, પણ મારી આ 9 વર્ષનો માલધારીનો દીકરો મારાથી મોટો થાય છે કે નહીં થાય? છેલ્લે સાહેબ પોતાના ધણીની જે લોબડી હતી ને ખોડિયારની, એ લોબડી સામે આમ નજર કરી અને માથે ઓઢેલું કાળું ઓઢણું મોઢા આડું દઈને શું કામ બાજુમાં બીજા માલધારી નો સાંભળે કે આ બાઈ રોવે છે. આહુડા પાડવા બહુ હેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે. પણ જહબાઈ કે રોવું રોહિયાળી રાત, ખોડિયાર મારે આહુડે આવી નહીં, કાં વહી ગઈ મેંદા ભુવાની હારે શમશાન. આટલું બોલીને ત્યાં તો ખીતીએ પડી હતી ની લોબડી હલવા મંડી ગઈ બાપ. એ ખમા ખમા ખમા. મેં કીધું ને, હૃદયથી કરો હાંકલો. એ ભરવાડની બાઈએ હૃદયથી હાંકલો કર્યો ને ત્યાં ખીતીએ લોબડી ટીંગાતી લોબડી હલવા માંડી ગઈ છે. અને લોબડીમાંથી ખોડિયાર બોલી, જહબાઈ હમા, તું મને ખોડિયારને મેણું મારેસ કે મેંદાની હારે હું શમશાનમાં વહી ગઈ? રોશ નહીં બાપ, હું ખોડિયાર તારી ભેળી જ છું. આ મારો અત્યારે ઘોડિયા છે ને, કાલ ઘોડે સડે એવડો થઈ જાય. પણ આગળ ઉપર ક્યારેય આ નેહડામાં માલધારી કોઈ તમારી સામે લાકડીયું તોડીને ઊભા થાય ને, તેથી આ લોબડીને ધરતી ઉપર મેકી અને ત્રણ તાળી પાડ, ત્રણ તાળી પાડીને જો ફાટેલી લોબડીમાંથી ઊભી ન થાવ તો તારી ખોડિયાર, તારી ખોડિયાર. એ આવ્યા, એ આવ્યા, એ મારી ભુવા કુલની ખોડિયાર, કુલની ખોડિયાર, કુલની ખોડિયાર. એ જહબાઈ, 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 દુનિયામાં કાળા માથાના માનવી અમને દેવીઓને ન ઓળખી શકે, પણ તારી માથે મારા 9 વર્ષના ઘુંઘસિયા માથે ક્યારેક જો ગાની ખરી જેવી દુઃખની વાદળી ઘેરાય ને, ત્યારે મારી લોબડીને ધરતી ઉપર મેકીને ત્રણ તાળી પાડ અને લોબડીમાંથી જો જવાબ ન આપું તો હું મેંદા છોકરાનાની ખોડિયાર ન હોય. પણ સાહેબ, કહેવતમાં કીધું, જ્યારે કોઈ પણ માણાની પડતી આવે ને ત્યારે બધી બાજુથી આવે. પછી બાઈ તો હિંમત હારી ગઈ હતી ને, એને હિંમત આવી ગઈ કે ના ના, અમારી માં અમારી ભેગી છે, કાલ મારો દીકરો મોટો થઈ જાય છે. સાહેબ, આઠક દી થયા, આઠક દી, અને જુનાગઢની માલપાથી હાથ હાંઠું લઈ અને જુનાગઢના કામદાર સિપાહીઓ આવી અને નેહડામાં પૂછ્યું કે ભાઈ, ઓલો મેંદો ભૂવો હતો, ખોડિયારની લોબડી લઈને ધૂણતો તો એ મરી ગયો એવી વાત મેં સાંભળી છે. એટલે નેહડો હોય એમાં વાલાય હોય ને વેરીએ હોય, બધા આપણા ન હોય. જેને વેર હતું ને એને આંગળી ચીંધી, જો ઓલી હામી બાઈ કાળું ઓઢણું હાથ ઓઢી હાથમાં હામેણો લઈને વાસીદું વાળે ને, એ મેંદા ભુવાના ઘરના ન્યા આવ્યા હતા. આટલું પેટમાં પાપ છે. પણ ઓલી હાંઠું વાળા જઈ હાથે હાંઠું ઝુકારીને એટલું કીધું કે બેન, મેંદા ભુવાના ઘરેથી છો? હાથમાંથી હામેણો પડતો મેકીને ઓઢણાનો શેડો આડો કરી અને બાઈએ પોક મેકી સાહેબ. શું કામ? માલધારી છે ને સાહેબ, કદાચ મોડી ખબર પડી છે, કોઈ મોઢે આવ્યા છે, એને પોક મેકી. એટલે એક સિપાહીએ માથે હાથ મેકીને કીધું કે બેન સાના રહી જાઓ, તમે જેવું જાણો છો એવું અમે કોઈ મોઢે નથી આવ્યા. તો બાપા અમે જુનાગઢના સિપાહીઓ થઈ અને 51 વીઘાનું ખેતર જે ખોડિયારનું દિવેલિયું આપ્યું હતું ને, એનો ત્રાંબાનું પતરું લાવો, એ અમારે પાછું લઈ લેવાનું છે. ખોડિયારનો ભૂવો મરી ગયો કે હા, અમારા જુનાગઢના ધણીએ 51 વીઘાનું જે ખેતર આપ્યું હતું દિવેલિયું ખોડિયારને, એ પાછું લઈ લેવાનું છે. બાઈ સાની રહી અને ઘરની માલપા જઈને ડામસીએ તૂટલ ફાટલ ગોદડીમાં ત્રાંબાનું પતરું જે લેખ હતો સાહેબ, લેખ લાવી અને આપી દીધો, લ્યો બાપા લેખ. જુનાગઢના ધણી હાથે હાંઠું લઈને નીકળી ગયા. પછી ઓલી લોબડી સામે થઈને ઊભી રહી ગઈ અને ખોડિયારને કીધું કે એ કાળા મોની ધણી, 8 દી પહેલા તે કીધું તું દુઃખ પડે ત્યારે મારી લોબડીને અવાજ કરજે. 8 દી થયા તો અમારું હતું ખાવાનું એ લઈ ગઈ. હા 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 માડી, હવે આ ધરતી ઉપર કદાચ અમારા મા દીકરાના અંજળ ખૂટી ગયા છે, મારા દીકરાને લઈ અને ગમે ત્યાં વિદેશની માલિપા વહી જાઓ, મારા દીકરાને દાડી દપાડી કરીને મોટો કરીશ. ત્યારે લોબડીમાંથી વળતો જવાબ મળ્યો, મારી જહબાઈ, જૂનાનો ધણી કદાચ મારું દિવેલિયું ખેતર આપ્યું હતું એનું ત્રાંબાનો લેખ લઈ ગયો ને કે હા જહબાઈ, હમણાં ચોમાસું બેહી જાય અને વાવણી કરે તો એ વાવે હું? કે મારી એમાં વાવણી કરીને ઘઉં બાજરો વાવે, બીજું શું વાવે? તો સાંભળ જહબાઈ, હવે હું મોમડિયાની ખોડિયાર બોલું, મૂંઝાતી નહીં, આ ધરતીને મેકીને ક્યાંય જાતી નહીં, પણ ચોમાસાની ઋત આવે, મુસળાધાર વરસાદ પડે અને જૂનાના ધણીના કોઈ ખેડૂ આવીને એની માલિપા હાથી હળ હાંકે અને એમાં ઘઉં બાજરો વાવે, પણ હું ખોડિયાર કહું છું કે જો બળ બાવળ સિવાય કાંઈ ઉગવા દઉં તારી ખોડિયાર. મારા રાજુ ભુવાની લટની રમનારી દેવી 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 દેવી, એ મારી અણંદપુરના એક મારા.
ભરવાડુના મઢની કાળી નાગણી મારી મોમાઈ ખોડિયાર તને વારી જા, વારી જા. જેમાં એ મોમાઈ રમે મારી ખોડલ રમે મારી મોમાઈ રમે, એ મોમાઈ રમે મારી ખોડલ રમે, ભુવા કુળમાં મોમાઈ રમે.
મોમાઈ રમે માં ખોડલ રમે, ભુવાના કુળમાં મોમાઈ રમે. ખમા કેજે માડી ખમા કેજે, ભુવાના કુળમાં ખમા કેજે.
હા,
પરદેશના ખોડિયારી અમારે પરિયા અનાઠ મે ખોડિયાર દેવ યવાય નાય. પણ માડી ગોઠી ના ગુના કરી દેજે મોમાઈ ખોડિયાર માં. અરે રે માડી આવતી મઈ આઠ મે ખોડિયાર દેવ જરૂર આવશું.
જય મારી રાજુ ભુવાની મોમાઈ, ભુવાની મોમાઈ.